નમઃ શિવાય ફ્રેન્ડ્સ શાસ્ત્રો વાંચનની આ સિરીઝમાં આપણે શ્રીમદ્ ભાગવતનું વાંચન કરી રહ્યા છીએ છેલ્લા વિડીયોમાં આપણે બીજો અધ્યાય વાંચ્યો હતો આજે આપણે ત્રીજો અધ્યાય વાંચીશું ઓમ શ્રી ગણેશાય નમ ઓમ નમો ભગવતે વાસુદેવાય ગુરુર્બ્રહ્મા ગુરુર વૈષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે ન ત્રીજો અધ્યાય ભક્તિના દુઃખનું નિવારણ નારદજી કહે છે હવે હું ભક્તિ જ્ઞાન અને વૈરાગ્યની સ્થાપના કરવા માટે શ્રી સુખદેવજીએ કહેલા ભાગવત શાસ્ત્રની કથા વડે પ્રયત્નપૂર્વક ઉજ્જવળ યજ્ઞ કરીશ આ જ્ઞાન યજ્ઞ મારે ક્યાં કરવો જોઈએ તમે એ માટે કોઈ સ્થાન બતાવો તમે વેદોના પારગામી છો તેથી મને આ શુક શાસ્ત્રનો મહિમા સંભળાવો તમે પણ એ બતાવો કે શ્રીમદ્ ભાગવતની કથા કેટલા દિવસોમાં સંભળાવવી જોઈએ અને તેને સાંભળવાની વિધિ શી છે કાદી બોલ્યા હે નારદજી તમે ઘણા વિનમ્ર અને વિવેકી છો સાંભળો અમે તમને આ બધી વાતો બતાવીએ છીએ હરિદ્વાર પાસે આનંદ નામનો એક ઘાટ છે ત્યાં અનેક ઋષિઓ રહે છે તથા દેવતાઓ અને સિદ્ધો પણ તેનું સેવન કરતા રહે છે જાત જાતના વૃક્ષો અને લતાઓને કારણે તે ઘણો સઘન છે અને ત્યાં ઘણી કોમળ નવી રેતી પથરાયેલી છે તે ઘાટ ઘણો જ સુરમ્ય છે અને એકાંત પ્રદેશમાં છે ત્યાં હર હંમેશ સોનેરી કમળોની સુગંધ વહ્યા કરે છે તેની આસપાસ રહેનારા સિંહ હાથી વગેરે પરસ્પર વિરોધી જીવોના ચિત્તમાં પણ વેરભાવ નથી ત્યાં તમારે કોઈ વિશેષ પ્રયત્ન કર્યા વિના જ્ઞાન યજ્ઞનો આરંભ કરવો જોઈએ તે સ્થળે કથામાં અપૂર્વ રસનો આવિર્ભાવ થશે ભક્તિ પણ પોતાની આંખોની સામે નિર્મળ અને જી જરા જીર્ણ અવસ્થામાં પડી રહેલા જ્ઞાન અને વૈરાગ્યને સાથે લઈને ત્યાં આવી જશે કારણ કે જ્યાં પણ શ્રીમદ્ ભાગવતની કથા થાય છે ત્યાં આ ભક્તિ વગેરે આપોઆપ પહોંચી જાય છે ત્યાં કાનોમાં કથાના શબ્દો પડવાથી તે ત્રણે તરુણ થઈ જશે સુતજી કહે છે આ રીતે કહીને નારદજીની સાથે સનકાદી વગેરે પણ શ્રીમદ્ ભાગવત કથા મૃતનું પાન કરવા માટે ત્યાંથી તરત ગંગા કિનારે ચાલી આવ્યા જે સમયે તેઓ ગંગા તટે પહોંચ્યા ત્યારે ભૂલોક દેવલોક અને બ્રહ્મલોક સઘળે સ્થળે શ્રીમદ ભાગવતની કથા થઈ રહી છે એવું વારંવાર કહેતા કોલાહલ વ્યાપી ગયો ભગવત કથાના જે જે રસિક વિષ્ણુ ભક્તો હતા તે બધા જ શ્રીમદ ભાગવત અમૃતનું પાન કરવા માટે સૌથી આગળ દોડતા દોડતા આવવા લાગ્યા ભૃગુ વસિષ્ઠ ચ્યવન ગૌતમ મેઘાતિથિ દેવલ દેવરાત પરશુરામ વિશ્વામિત્ર શાકલ માર્કંડે દત્તાત્રેય પીપલાદ યોગેશ્વર વ્યાસ અને પરાશર છાયાશુક જાજલી અને જહનું વગેરે બધા જ મુખ્ય મુખ્ય મુનિજનો પોતપોતાના પુત્રો પત્નીઓ અને શિષ્યો સમિત ખૂબ પ્રેમપૂર્વક ત્યાં આવ્યા એમના ઉપરાંત વેદ વેદાંત મંત્ર તંત્ર સત્તર પુરાણો અને છ શાસ્ત્રો પણ મૂર્તિમંત બનીને ત્યાં ઉપસ્થિત થયા ગંગા વગેરે નદીઓ પુષ્કર વગેરે સરોવરો કુરુક્ષેત્ર વગેરે સમસ્ત ક્ષેત્રો બધી દિશાઓ દંડક વગેરે વનો હિમાલય વગેરે પર્વતો તથા દેવો ગંધર્વો દાનવો વગેરે બધા જ કથા સાંભળવા ચાલ્યા આવ્યા જે લોકો પોતાના ગૌરવને કારણે આવ્યા નહીં તેમને મહર્ષિ ભૃગુ સમજાવી મનાવીને લઈ આવ્યા હવે કથા સંભળાવવા માટે દીક્ષિત થઈને શ્રી કૃષ્ણપરાયણ સનકાદી ઋષિ નારદજીએ આપેલા શ્રેષ્ઠ આસનો પર વિરાજમાન થયા તે સમયે સૌ શ્રોતાઓએ તેમની વંદના કરી શ્રોતાઓમાં વૈષ્ણવો વૈરાયગીઓ સંન્યાસીઓ અને બ્રહ્મચારીઓ આગળ બેઠા અને સૌથી આગળ નારદજી વિરાજમાન થયા એક બાજુ ઋષિગણ એક બાજુ દેવો એક બાજુ વેદો અને ઉપનિષેદો તથા એક બાજુ તીર્થો બેઠા જ્યારે બીજી તરફ સ્ત્રીઓ બેઠી તે સમયે બધી બાજુએ જય જયકાર નમસ્કાર અને શંખનાદ થવા લાગ્યા અને અબિલ ગુલાલ લાજા તેમજ પુષ્પોની પુષ્કળ વૃષ્ટિ થવા લાગી y કેટલાક શ્રેષ્ઠ દેવો તો વિમાનો પર ચઢીને ત્યાં બેઠેલા સૌ લોકો પર કલ્પ વૃક્ષના પુષ્પોની વર્ષા કરવા લાગ્યા સુતજી કહે છે આ પ્રમાણે પૂજા સમાપ્ત થયા પછી જ્યારે બધા લોકો એકાગ્ર ચિત્ત થઈ ગયા ત્યારે સંતકાદી ઋષિ ત્યાં બેઠેલા ઋષિ મહાત્માઓને તથા નારદજીને શ્રીમદ્ ભાગવતનું મહાત્મા સ્પષ્ટપણે સંભળાવવા લાગ્યા સંતકાદીએ કહ્યું હવે તમને આ ભાગવત શાસ્ત્રનો મહિમા સંભળાવીએ છીએ આના શ્રવણ માત્રથી મુક્તિ મળી જાય છે શ્રીમદ્ ભાગવતની કથાનું સદા સર્વદા તે વન આસ્વાદન કરવું જોઈએ આના શ્રવણ માત્ર થી શ્રી હરિ આવીને હૃદયમાં વિરાજે છે આ ગ્રંથમાં અઢાર હજાર શ્લોક અને બાર સ્કંધ છે તથા શ્રી સુખદેવ અને રાજા પરીક્ષિતનો સંવાદ છે તમે આ ભાગવત શાસ્ત્ર ધ્યાન દઈને સાંભળો આ જીવ ત્યાં સુધી અજ્ઞાનવશ અને સંસાર ચક્રમાં ભટકે છે જ્યાં સુધી એક ક્ષણ માત્ર માટે પણ આ શુક શાસ્ત્રની કથા તેના પડતી નથી ઘણા બધા શાસ્ત્રો અને પુરાણો સાંભળવાથી શો લાભ એનાથી તો વ્યર્થ ભ્રમ વધે છે મુક્તિ આપવા માટે તો એકમાત્ર ભાગવત શાસ્ત્ર જ ગરજી રહ્યું છે જે ઘરમાં દરરોજ શ્રીમદ ભાગવતની કથા થાય છે તે ઘર તીર્થરૂપ બની જાય છે અને જે લોકો તેમાં રહે છે તેમના સઘળા પાપો નાશ પામે છે હજારો અશ્વમેઘ અને સેંકડો વાજપેયી યજ્ઞો આ શુખ શાસ્ત્રની કથાના સોળમાં ભાગની તોલે પણ આવી નથી શકતા હે તપોધનો જ્યાં સુધી લોકો સારી રીતે શ્રીમદ ભાગવતનું શ્રવણ કરતા નથી ત્યાં સુધી તેમના શરીરમાં પાપ નિવાસ કરે છે ફળની દ્રષ્ટિએ ગંગા ગયા કાશી પુષ્કર અથવા પ્રયાગ કોઈ પણ તીર્થ આ શુક્ર શાસ્ત્ર કથાની બરાબરી કરી શકતું નથી જો તમે પરમ ગતિ ઈચ્છો છો તો સ્વમુખે જ શ્રીમદ્ ભાગવતના અડધા અથવા ચતુર્થાંશ શ્લોકનો પણ નિત્ય નિયમપૂર્વક પાઠ કરો ઓમકાર ગાયત્રી પુરુષ સુક્ત ત્રણેય વેદ શ્રીમદ્ ભાગવત ઓમ નમો ભગવતે વાસુદેવાય આ દ્વાદક્ષારી મંત્ર બાર મૂર્તિઓવાળા સૂર્ય ભગવાન પ્રયાગ સંવત્સરુપી કાળ બ્રાહ્મણ અગ્નિહોત્ર ગાય બારશની તિથિ તુલસી વસંત ઋતુ અને ભગવાન પુરુષોત્તમ આ બધામાં બુદ્ધિમાનો વાસ્તવમાં કોઈ અંતર માનતા નથી જે મનુષ્ય અહરની શ્રીમદ ભાગવત શાસ્ત્રનો અર્થ સહિત પાઠ કરે છે તેના કરોડો જન્મોના પાપ નાશ પામે છે એમાં લેશ માત્ર પણ સંદેહ નથી જે મનુષ્ય દરરોજ ભાગવતનો અડધો અથવા ચતુર્થાંશ શ્લોક પણ બોલે છે તેને રાજસૂય અને અશ્વમેઘ યજ્ઞો કર્યાનું ફળ મળે છે નિત્ય ભાગવતનો પાઠ કરવો ભગવાનનું ચિંતન કરવું તુલસીનું સિંચન કરવું અને ગાયની સેવા કરવી આ ચારે સમાન છે જે મનુષ્ય શ્રીમદ ભાગવતનું વાક્ય સાંભળે છે તેના પર પ્રસન્ન થઈને ભગવાન તેને વૈકુઠ ધામ આપે છે જે મનુષ્ય શ્રીમદ ભાગવત ગ્રંથને સુવર્ણ સિંહાસન પર મૂકીને વિષ્ણુ ભક્તને દાન કરે છે તે અવશ્ય ભગવાનનું સાયુજ્ય પામે છે જે દુષ્ટે પોતાના આખા આયુષ્યમાં ચિત્ત દઈને શ્રીમદ ભાગવત અમૃતનો થોડો સરખો પણ રસસ્વાદ કર્યો નથી તેણે તો પોતાનો આખો જન્મારો ચાંડાલ અને ગધેડાની જેમ વ્યર્થ જ ગુમાવ્યો છે તે તો પોતાની માતાને પ્રસવ પીડા આપવા જ પેદા થયો છે જેણે આ શુક શાસ્ત્રના થોડાક પણ વચનો સાંભળ્યા નથી તે પાપાતમાં તો જીવતો છતાં મરેલા જેવો જ છે પૃથ્વી માટે ભારરૂપ તે પશુતુલ્ય મનુષ્યને ધિકાર છે આમ સ્વર્ગલોકમાં દેવતાઓમાં મુખ્ય ઇન્દ્ર વગેરે કહે છે સંસારમાં શ્રીમદ ભાગવતની કથાની પ્રાપ્તિ ઘણી દુર્લભ છે જ્યારે કરોડો જન્મોના પુણ્યનો ઉદય થયા છે થાય છે ત્યારે જ તેની પ્રાપ્તિ થાય છે હે નારદજી તમે ઘણા જ બુદ્ધિમાન અને યોગ નિધિ છો તમે પ્રયત્નપૂર્વક કથાનું શ્રવણ કરો આને સાંભળવા દિવસોનો કોઈ નિયમ નથી આને તો હંમેશા જ સાંભળવી એ સારું છે આ કથા સત્ય ભાષણ અને બ્રહ્મચર્ય પાલનપૂર્વક હંમેશા જ સાંભળવી એ શ્રેષ્ઠ મનાયું છે પરંતુ કળિયુગમાં આમ બનવું કપરું છે તેથી આ અંગે સુખદેવજીએ જે વિશેષ વિધિ બતાવી છે તે જાણી લેવી જોઈએ કળિયુગમાં લાંબા સમય સુધી ચિત્તની વૃત્તિઓને વશ રાખવી નિયમ પાલન કરવું અને કોઈ પુણ્ય કાર્ય માટે દીક્ષિત રહેવું અઘરું છે તેથી સપ્તાહશ્રવણની વિધિ ઉપયુક્ત છે શ્રદ્ધાપૂર્વક ક્યારેય પણ અથવા માઘ માસમાં શ્રવણ કરવાથી જે ફળ મળે છે તે જ ફળ શ્રી શુખદેવજીએ સપ્તાહશ્રવણમાં નિર્ધારિત કર્યું છે મનના અસંયમને કારણે રોગોના બાહુલ્યને કારણે અને આયુષ્યની અલ્પતાને કારણે તથા કળિયુગમાં અનેક દોષોની સંભાવના હોવાને કારણે જ સપ્તાહશ્રવણનું વિધાન કરવામાં આવ્યું છે જે ફળ તપ યોગ અને સમાધિથી પણ મળતું નથી તે ફળ સર્વાંગ સંપૂર્ણપણે સપ્તાહનું શ્રવણ કરવાથી સહજ ભાવે મળી જાય છે સપ્તાહશ્રવણ યજ્ઞ કરતાં ઉત્તમ છે વ્રત કરતાં ઉત્તમ છે તપ કરતાં પણ ઘરું ઉત્તમ છે તીર્થ સેવન કરતાં તો હંમેશા અધિક જ છે યોગ કરતાંય ઉત્તમ છે ત્યાં સુધી કે ધ્યાન અને જ્ઞાન કરતાં પણ ઉત્તમ છે અરે સપ્તાહ વિશેષતાનું કેટલું વર્ણન કરવું એ તો બધાય કરતાં ઉત્તમ છે શૌનકજીએ પૂછ્યું હે સુતજી આ તો તમે મોટા આશ્ચર્યની વાત કહી આ ભાગવત પુરાણ ખરે જ યોગ વેતા બ્રહ્માજીના પણ આદિ કારણ એવા શ્રી નારાયણનું નિરૂપણ કરે છે પરંતુ મોક્ષ પ્રાપ્તિમાં જ્ઞાન વગેરે બધા જ સાધનોને અવગણીને આ યુગમાં આ ભાગવત પુરાણ એ બધા કરતા પણ કેવી રીતે ચડી ગયું સૂતજીએ કહ્યું હે શૌનકજી ભગવાન શ્રી કૃષ્ણ આ ધરાધામ છોડીને જ્યારે પોતાના નિત્યધામ ભણી જવા લાગ્યા ત્યારે તેમના મુખારવિંદમાંથી અગિયારમાં સ્કંધનો જ્ઞાન ઉપદેશ સાંભળીને પણ ઉદ્ધવજીએ પૂછ્યું ઉદ્ધવજી બોલ્યા હે ગોવિંદ આપ તો હવે પોતાના ભક્તોનું કામ કરીને પરમધામ જવા ઈચ્છો છો પણ મારા મનમાં એક મોટી ચિંતા છે તે સાંભળીને આપ મને શાંત કરો હવે ઘોડ ઘોર કળિયુગ આવ્યો છે સમજો તેથી સંસારમાં ફરી અનેક દુષ્ટો પ્રગટ થશે તેમના સંસર્ગથી અનેક સત્પુરુષો પણ જ્યારે ઉગ્ર પ્રકૃતિના બની જશે ત્યારે તેમના ભારથી દબાઈને આ ગાયરૂપી પૃથ્વી કોના શરણે જશે હે કમલનયન મને તો આપના સિવાય અન્ય કોઈ આનું રક્ષણ કરનાર છે એવું દેખાતું નથી તેથી હે ભક્ત વત્સલ આપ સાધુ પુરુષો પર કૃપા કરો અને અહીંથી ન જાઓ હે ભગવાન આપ નિરાકાર અને ચિન માત્ર છો છતાં પણ ભક્તો માટે જ તો આપે આ સગુણરૂપ ધારણ કર્યું છે તો પછી ભલા આપનો વિયોગ થતાં તે ભક્તજનો આ પૃથ્વી પર કેમ રહી શકશે નિર્ગુણની ઉપાસનામાં તો ઘણું કષ્ટ છે તેથી કોઈ અન્ય વિચાર કરો પ્રભાસ ક્ષેત્રમાં ઉદ્ધવજીના આ વચનો સાંભળીને ભગવાન વિચારવા લાગ્યા કે ભક્તોના અવલંબન માટે મારે શી વ્યવસ્થા કરવી જોઈએ હે શૌનકજી ત્યાં ત્યારે ભગવાને પોતાની સઘળી શક્તિ ભાગવતમાં મૂકી દીધી અને તેઓ અંતર્ધાન થઈને આ ભાગવત સમુદ્રમાં પ્રવેશી ગયા આમ આ ભાગવત ભગવાનની સાક્ષાત શબ્દમયી મૂર્તિ છે આનું સેવન શ્રવણ પાઠ અથવા દર્શન કરવા માત્રથી જ મનુષ્યના તમામ પાપો નાશ પામે છે એથી જ આનું સપ્તાહ સૌથી ઉત્તમ મનાયું છે અને કળિયુગમાં તો અન્ય સર્વ સાધનોને અવગણીને આ સપ્તાહ જ મુખ્ય ધર્મ બતાવવામાં આવ્યો છે કળી કાળમાં આ જ એક એવો ધર્મ છે કે જે દુઃખ દારિદ્ર્ય દુર્ભાગ્ય અને પાપોને ધુવે છે તથા કામ ક્રોધ વગેરે શત્રુઓ પર વિજય અપાવે છે અન્યથા ભગવાનની આ માયાથી પીછો છોડાવવાનું તો દેવતાઓ માટે પણ દુષ્કર છે તો પછી મનુષ્ય તો તે માયાને છોડીને કેવી રીતે શકે તેથી એનાથી છૂટવા માટે પણ સપ્તાહ શ્રવણનું વિધાન કરવામાં આવ્યું છે સુતજી કહે છે હે શૌનકજી જ્યારે સનકાદી મુનિશ્વરો આ રીતે સપ્તાશ્રવણના મહિમાના વખાણ કરી રહ્યા હતા ત્યારે તે સભામાં એક મોટું આશ્ચર્ય થયું તે હું તમને બતાવું છું તે સાંભળો ત્યાં તરુણાવસ્થા પામેલા પોતાના બે પુત્રોને સાથે લઈને વિશુદ્ધ પ્રેમરૂપી શ્રી કૃષ્ણ ગોવિંદ હરે વાસુદેવ વગેરે ભગવાન નામોનું વારંવાર ઉચ્ચારણ કરતી અચાનક જ પ્રગટ થઈ બધા જ સભાજનોએ જોયું કે પરમસુંદરી ભક્તિ રાણી ભાગવતના અર્થોના આભૂષણ પહેરેલી ત્યાં પધારી છે મુનિઓની તે સભામાં બધા જ એવા તર્ક વિતર્ક કરવા લાગ્યા કે આ અહીં કેવી રીતે આવી અને કેમ પ્રવિષ્ટ થઈ ત્યારે સનકાદીએ કહ્યું આ ભક્તિદેવી હમણાં જ કથાના અર્થમાંથી પ્રગટ થઈ છે તેમના આ વચનો સાંભળીને ભક્તિ પોતાના પુત્રો સમેત અત્યંત વિનમ્ર બની અને તેણે સત સનત કુમારજીને કહ્યું ભક્તિ બોલી હું કળિયુગમાં નષ્ટપ્રાય થઈ ગઈ હતી તમે કથામૃતનું સિંચન કરીને મને પુનઃ પુષ્ટ કરી દીધી હવે તમે એ બતાવો કે હું ક્યાં રહું આ સાંભળીને સનકાદીએ તેને કહ્યું તમે ભક્તોને ભગવાનનું સ્વરૂપ પ્રદાન કરનારા અનન્ય પ્રેમનું સંપાદન કરનારા અને સંસારના રોગોને નિર્મૂળ કરનારા છો તેથી તમે ધૈર્ય ધારણ કરીને નિત્ય નિરંતર વિષ્ણુ ભક્તના હૃદયમાં જ નિવાસ કરો કળિયુગના આ દોષો ભલે આખા સંસાર પર પોતાનો પ્રભાવ પાડે પરંતુ ત્યાં તેમની દ્રષ્ટિ પણ તમારા પર પડશે નહીં આ રીતે સંતકાદીની આજ્ઞા મળતા જ ભક્તિ તરત ભક્તોના હૃદયોમાં જય હૃદયમાં જેમના હૃદયમાં એક માત્ર શ્રી હરિની ભક્તિ નિવાસ કરે છે તેઓ ત્રિલોકીમાં અત્યંત નિર્ધન હોવા છતાં પણ ધન્ય છે કારણ કે આ ભક્તિને તાતણે બંધાઈને તો સાક્ષાત ભગવાન પણ પોતાનું પરમધામ છોડીને તેમના હૃદયમાં આવી વસે છે પૃથ્વીલોક પર આ ભાગવત સાક્ષાત પરબ્રહ્મનો વિગ્રહ છે આપણે એના મહિમાનું કેટલું વર્ણન કરીએ એનો આશ્રય લઈને એને સંભળાવવાથી તો સાંભળનાર અને સંભળાવનાર બંનેને ભગવાન શ્રી કૃષ્ણની સમતા પ્રાપ્ત થાય છે તેથી એને છોડીને અન્ય ધર્મોના આચરણનું શું પ્રયોજન ઓમ નમો ભગવતે વાસુદેવાય રાધે રાધે